ગ્લોબલ ફ્રન્ટ પર ફેડરલ રિઝર્વ દ્વારા નિર્ણય આવ્યો હતો ને એ વચ્ચે આપણે સોમવારથી એક સેશનની શરૂઆત જોઈ હતી, પરંતુ જે રીતે ડોમેસ્ટિક ફ્રન્ટ પર પણ જે મહત્વની અપડેટ્સ આપણે જોઈ રહ્યા છીએ, ઇન્ડેક્સનું પરફોર્મન્સ, સ્ટોક સ્પેસિફિક જે એક્શન છે, અમુક સેક્ટર્સ રોટેશન અને ઘણી બધી અસર આપણને જોવા મળી. પરંતુ હવે આ બધા વચ્ચે બજારનું સેટઅપ કઈ રીતે જોઈ રહ્યા છો વિનય, અને હવે ખાસ કરીને ઇન્ડેક્સ માટે શું સ્ટ્રેટેજી, કયા લેવલ્સ ધ્યાનમાં રાખીએ?
જી, તો ડેફિનેટલી અત્યારે બજારમાં સેટઅપ અત્યારે તમે જેમ કીધું એમ સેક્ટર સ્પેસિફિક સ્પેસિફિક અને સ્ટોક સ્પેસિફિક તેજી કાયમ છે. લાર્જ કેપ વધારે પરફોર્મ કરી રહ્યા છે. કેશના સ્ટોક્સમાં એટલી લેવાલી નથી દેખાઈ રહી. આપણે જોઈએ છે કે કન્ટિન્યુઅસલી પોર્ટફોલિયોની વેલ્યુ ડાઉન આવી રહી છે રિટેલ ઇન્વેસ્ટર્સની, કારણ કે most of the retail investor are holding more of a mid cap and small cap stock જે બિલકુલ પરફોર્મ નથી કરી રહ્યા. તો અત્યારનો ટેકનિકલ સેટઅપ નિફ્ટીનો જોવા જઈએ તો એટલો કંઈ ખરાબ નથી. હજુ પણ એવું લાગે છે કે લાર્જ કેપની મદદથી નિફ્ટીને હજુ પણ એક રિલેટિવલી આઉટ પરફોર્મન્સ આપણે જો થતા જોઈશું. અને એફઆઈનું છેલ્લા દિવસોમાં અને છેલ્લા મહિનાઓમાં જે ઇન્ડેક્સ ફ્યુચરમાં જે લોંગ ટુ શોર્ટ રેશિયો છે એ કન્ટિન્યુઅસ ઓવરસોલ્ડ તરફ રહ્યો છે. તો એમની ખાસી એવી બધી પોઝિશન હજુ શોર્ટ સાઈડ પર છે, જ્યાં આગળ જગ્યા શોર્ટ કવરિંગની બને છે અને એના લીધે જે ઇન્ડેક્સની જે ડાઉનસાઇડ છે એ લિમિટેડ બની જાય છે. તો અમને એવું લાગે છે કે અત્યારે તમારું જે એલોકેશન છે લાર્જ કેપ તરફ વધારે હોવું જોઈએ. પહેલાના શોમાં પણ આપણે આ ડિસ્કસ કર્યું હતું. તો યસ, લાર્જ કેપ સ્ટોક્સમાં અહીંયાથી વ્યૂ પોઝિટિવ બને છે. હજુ પણ ઘણા બધા સ્ટોક ફિફ્ટી ટુ વીક આઈને ઓલ ટાઈમ હાઈ બનાવે છે અને એ જ ટ્રેન્ડ કન્ટિન્યુ થશે. તો basically you have to shift your allocation. તમારું જે એલોકેશન થોડુંક મિડ કેપ સ્મોલ કેપમાંથી ઘટાડીને તમે લાર્જ કેપમાં કરશો તો આવનારા બે ત્રણ મહિનામાં તમને એવું બની શકે કે રિટર્ન તમને સારા દેખાઈ શકે છે. તો રિલેટિવ આઉટ પરફોર્મન્સ જોવા મળશે. તો યસ, ઓવરઓલ વ્યૂ માર્કેટમાં તેજીનો છે. નિફ્ટીના સારા એવા ચાન્સીસ છે કે આવનારા દિવસોમાં એ જે આગળનો જે હાઈ હતો છવ્વીસ હજાર ત્રણસો ત્રીસની આસપાસનો, એ ક્રોસ કરી નાખે. તો એટલો મંદીનો વ્યૂ નથી બેસતો સ્ટોક સ્પેસિફિક અને ખાસ કરીને ઇન્ડેક્સમાં તેજીનો વ્યૂ છે, તો એ ધ્યાન રાખવાનું રહેશે. અને નીચેમાં અમે જોઈએ છે કે લગભગ પચીસ હજાર ત્રણસોનું જે બોટમ બની હતી એ બહુ સ્ટ્રોંગ સપોર્ટ તરીકે કામ કરી શકે છે. તો ઓવરઓલ પોઝિટિવ બાયસથી જોવું જોઈએ લાર્જ કેપમાં. નિફ્ટીની વાત કરીએ તો પચીસ હજાર ત્રણસોથી ચારસોમાં એક પોઝિશનલ સપોર્ટ છે, એનાથી નીચેની ડાઉનસાઇડ એવી દેખાતી નથી ટેકનિકલી અત્યારે. અને સ્ટોક સ્પેસિફિક વ્યૂ પોઝિટિવ રાખશો તો સારા રિટર્ન્સ તમને મળી શકે છે.
પચીસ હજાર ત્રણસો ચારસોને એક સપોર્ટ અહીંથી ધ્યાનમાં રાખીએ અને ખાસ સ્ટોક સ્પેસિફિક એક અપ્રોચ આ માર્કેટમાં હોવો જોઈએ. ધ્વની, આપની પાસેથી જાણીએ બજારનું સેટઅપ આપ કઈ રીતે ઇન્ડેક્સને હાલ જોઈ રહ્યા છો અને આગળ હવે શું સ્ટ્રેટેજી રાખીએ?
ડેફિનેટલી ચાંદની, અહીંયા આગળ ઇન્ડેક્સની અંદર સેટઅપ જે છે એ આપણને સ્ટ્રોંગ વિટનેસ કરવા મળી રહ્યું છે. હાલાકી એક રેન્જ જે છે એ અહીંયા આગળ ઇન્ડેક્સની અંદર ક્લિયરલી આપણને જોવા મળી રહી છે કે નીચેની તરફ આપણે પચીસ હજાર સાતસોનું જે લેવલ છે એ સપોર્ટ તરીકે નિફ્ટીમાં કામ કરતું જોવા મળે છે અને ઓન the higher side છવ્વીસ હજાર પચાસની ઉપર આપણને ક્લોઝિંગ મળે તો પછી અહીંયા આગળ ફર્ધર આપણને જે ગેઇન્સ હોય એ વિટનેસ કરવા મળે. એટલે રેન્જ જે છે એ ઇન્ડેક્સની અંદર ક્લિયરલી વિટનેસ કરવા મળી રહી છે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો, જે બ્રેથ ઓફ the market કહીએ, એ બ્રેથ ઓફ the માર્કેટની અંદર આપણાની જે સ્ટ્રેન્થ છે એ હવે આજના સેશનમાં અહીંયા આગળ વિટનેસ કરવા મળી રહી છે, જ્યાં આગળ આપણે ઓલમોસ્ટ વન is two ટુના રેશિયોમાં અહીંયા આગળ ટ્રેડ થતું જોઈ રહ્યા છીએ. એટલે આ બ્રેથ મેન્ટેન કરી રાખવું એ અહીંયા આગળ ઇન્ડેક્સ માટે ઘણું ઘણું ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એનાથી જ આપણને ઓવરઓલ બ્રોડર માર્કેટમાં જે બાઇંગ સ્પેક્ટ્રમ છે એ વિટનેસ કરવા મળી શકે એમ છે. એટલે લગાતાર આપણે અહીંયા આગળ જોઈએ તો next three to four session સુધી આ જે એડવાન્સ ડિક્લાઇન રેશિયો છે એ ફેવર ઓફ the advances અહીંયા આગળ વન is two ટુના રેશિયોમાં મેન્ટેન થયેલું રહે તો અહીંયા આગળ માર્કેટની અંદર બ્રોડર બાઇંગ જે છે એ આપણને જોવા મળી શકે એમ છે અને રેન્જ બ્રેકઆઉટ જે છે એ ઇન્ડેક્સની અંદર બનતું જોવા મળે છે. ખાસ કરીને બેંક નિફ્ટીના પણ અહીંયા આગળ લેવલ્સ જોઈએ તો બેંક નિફ્ટીના લેવલમાં આપણને નીચેની તરફ સપોર્ટ જે છે એ ફિફ્ટી એટ થાઉઝન્ડ સેવન હંડ્રેડના લેવલની પાસે ક્લિયરલી જોવા મળે છે, બટ બાઇંગ ઇન્ટરેસ્ટ જે છે એ સ્ટ્રોંગલી આપણે એને ફિફ્ટી નાઇન થાઉઝન્ડ ફોર હંડ્રેડનું લેવલ આપણે ક્રોસ કરીએ પછી અહીંયા આગળ બેંક નિફ્ટીની અંદર પણ આપણને એક બુલિશ વ્યૂ પોઈન્ટ બનતો જોવા મળી શકે એમ છે. પણ બેંક નિફ્ટીમાં ખાસ કરીને અહીંયા આગળ જોઈએ તો પીએસયુઝ તરફથી જે કોન્ટ્રીબ્યુશન છે એ વધારે સારું જોવા મળે છે અને આઈટીના લાર્જ કેપ કાઉન્ટર્સ જે છે એ તમારા રડાર પર ડેફિનેટલી હોવા જોઈએ અહીંયા આગળ વેલ્યુ પિકિંગ માટે.
તો ઓવરઓલ પીએસયુ બેંક્સનું જે પરફોર્મન્સ આવ્યું, IT large કેપને ફોકસમાં રાખી અઠાવન સાતસોનો એક સપોર્ટ નિફ્ટી બેંક માટે પણ ધ્યાનમાં રાખી છે. ઓવરઓલ એક સેટઅપ પર ચર્ચા આપણે કરી. હવે ખાસ રજૂઆતમાં આપણી સાથે અત્યારે જોડાઈ રહ્યા છે સીડબ્લ્યુએના રાકેશ પૂજારા પણ. રાકેશજી, સ્વાગત છે આપનું અને વેલ્યુ બાઇંગ પર અને સ્ટોક્સ પર ચર્ચા કરીએ એ પહેલાં રાકેશજી, એક વ્યૂ માર્કેટ માટે લઈએ, કારણ કે જે રીતે આપણે આ સપ્તાહ બજાર માટે જોઈ રહ્યા છીએ, કઈ રીતે આપ ઇન્ડેક્સની સ્ટ્રેટેજી માટે સલાહ આપશો અને કયા લેવલ્સથી ધ્યાનમાં રાખીએ?
એ અત્યારે બજાર થોડું સુસ્તીના માહોલમાં છે અને મને લાગે છે કે ક્રિસમસ હોલિડેના મૂડમાં આવી ગયું છે.
હમ.
અત્યાર સુધી મારા હિસાબે સારું એવું બ્રેકઆઉટ થઈ જવું જોતું હતું, પણ માર્કેટ એક મોટા એક રેન્જમાં અથડાઈ રહ્યું છે. ચોવીસ સાત પચીસ સાતસો જે આપણે ડિસ્કસ કર્યું લાસ્ટ ટાઈમ, પચીસ સાતસો સાડા સાતસોની આજુબાજુ બહુ મલ્ટિપલ સપોર્ટ છે ને બજાર મલ્ટિપલ ટાઈમે ત્યાંથી બાઉન્સ બેક થયું છે ને આ વખતે પણ ત્યાંથી જ બાઉન્સ બેક થયું. એટલે એક વાત તો નક્કી છે કે બજારને જો નીચે જવું હોત તો એ લેવલ ડિસિસિવલી તોડ્યું હોત. બજારને નીચે જવું નથી, ઉપર જવાના કારણો મળતા નથી અને કાંઈ ને કાંઈ નેગેટિવ ન્યૂઝ ફ્લો આવતા રહે છે. આજે બેંક ઓફ જાપાનનું રેટ હાઇકનું ન્યૂઝ ચાલુ છે, ટ્રેડ ડીલ માટે અહીંયા લોકો આવેલા પણ હજી ફાઇનલ થયું નથી, એટલે કોઈ પોઝિટિવ ટ્રિગર મળી નથી રહ્યું. બજારને જવું છે ઉપર પણ ઉપર જઈ નથી રહ્યું. રૂપિયો થોડો સુધારા તરફ છે અને that is a good good sign. એટલે મારા હિસાબે નિફ્ટી ધીરે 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 વાપસ પોતાના જે છવ્વીસ ત્રણસોથી જે એને લેવલ ખોયું હતું અને પચીસ સાતસો સુધી આવ્યું હતું, એ પાછું મને લાગે છે છવ્વીસ તરફ છવ્વીસ ત્રણસો તરફ જઈ રહ્યું છે.